હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો આપણે વાડીએ આવીને પેલી ચર્ચા ઈ થાય છે કે મેઘરવો છે કે ઝાકર. હું ને દેવાનસિંહ પપ્પા ઈ ચર્ચા કરી છે. ઈ કે મેઘરવો છે ને મેં તો કીધું આપણે ઝાકરનું જ નામ દેવું છે, કે એમ નો હાલે, તું નામ દઈ દે.
નો હાલે, નક્કી કરવું પડે કે
મને તોય મેઘરવો કેવો ગમતો જ નથી, ઝાકર જ કેવી ગમે છે. ને એકદમ ક્યાંય દેખાય ને, આખું ખેતર આપણું જોવું હોય તો એક ખેતર દેખાય, ઓલું ખેતર દેખાય નહીં ને એવી ઝાકર આવી છે. આપણે વરસાદ નથી આવતો. કાલે આપણે ઝાકરનું નામ દીધું હતું ને એટલે વરસાદ ન આવ્યો, એટલે આજે ઝાકર જ કેવા દ્યો, ઈ જી હોય.
હાલો ઝાકર કહી ગયો બસ.
હા, એટલે આજે વરસાદ ન આવે એમ કઈ દેખાય નહીં એવી છે બહુ જ નહીં.
રાવે રાવે ઘડીક દેખાવા માંડે અને ઘડીક ન દેખાય તો ઝાકર હોય, કારણ કે ઝાકર એને વરસાદની ગોળે રાવા હોય. એમ કેમ અમુક વિસ્તારમાં વરસાદ હોય ને અમુકમાં ન હોય, એમ ઝાકર ને એવું હોય, ઘડીક દેખાવા માંડે આપણો લીમડો ને ઘડીક થઈને તો લીમડો ઝાખો થઈ જાય, એટલે ઝાકરના રાવા આયલા કરે, ઘાટા પારવા ઘાટા પારવા એમ.
હમ
એટલે આમ ઘડીક જોઈને એટલે અંદાજ આવી જાય કે ઝાકર છે કે ન. ઝાકર હોય ને એ મોડે લગી રીએ, સાડા આઠ વાગ્યા લગી, નવ વાગ્યા લગી કઈક કઈક રહી જાય, બહુ અતિ હોય તો. અને મેં કરવો છે ને આઠ નવ વાગ્યા લગી નો રી તો દી ઉગે એટલે વહી જાય. આપણે નૈના મહિને ફૂલઝાડ પાવા, પણ હજી વરસાદ તો આપણે બે દિવસ થયા ને ભીનું જ છે, એટલે કઈ પાણીની જરૂર નથી આને એમ.
તમારે કપાસને પાણીની જરૂર છે?
કપાસને જરૂર નથી, પણ એને તો પાલર પાણી ઉતારી છે.
હું આને પાલક પાણી હું શીખી ગઈ. તમે કપામાં ઉતારો ને પાલક પાણી, એમ હું ફૂલ ઝાડમાં ઉતારું, કારણ કે ફૂલે નતા આવતા. એવો રોગ આવ્યો છે કે આમાં જો નકર ઈયળ જ આવી ગઈ છે.
એ વાત સાચી,
ઝાડું પવન નથી ને ત્યાં લગન ફૂલે નથી થતા, તેમાં મોલ તો ક્યાંથી થાય?
એ વાત સાચી. એ અડાવી ગઈ,
આજે આ બધાય ફૂલ ખાઈ જ જાય છે ઈડ.
ખાઈ જઈ. એ વાત સાચી.
ને આમાં કઈ આપણે દવા તો સાઈટી નથી. ફૂલ ઝાડમાં શું દવા છાંટે? એટલે મેં કીધું હું પાલક પાણી ઉતાર નાખું એમ.
હા, એ હા,
મોટર ચાલુ દેખી એટલે કુવાનું પાણી ગરમ જોઈને તો ફેર પડે ને ફૂલ ઝાડમાં, કપાસમાં પડે તો આમાં પડે જ.
એ સારું ને, ફેર પડે થોડોક. હા
જો કપાસ પાણી અહીં નીકળ્યું હોત.
હા, એ ચાલુ જ છે પાવન.
બંધ કરી દો. મોટર થઈ ગઈ છે આપણે ચાલુ, કયું નહીં કેટલા ક્યારા તો પીએ ગયા છે. લાઈટ આવે હવે વેલી, લગભગ છ સાડા છ આવી જાય. અને આ પાલર પાણી ઉતારવાનું છે, કઈ આપણે હુકાતું નથી, એટલે કઈ પાતાય વાર લાગે નહીં. જમીન તો કઈ પાણી શોષણ કરવાની છે જ નહીં, ધરાઈ ગયેલી જ છે.
જો આપણે લગભગ ચાર પાંચ દી મોર કપાસમાં પાલર પાણી ઉતાર્યું હતું, પણ જેવું પાલર પાણી ઉતાર્યું ને એવું પાછું પાલર પાણી સડાવી દીધું. કારણ કે આપણે પાઈને બપોરે નવરા થયા અને પાંચેક વાગે પાછો વરસાદ આવ્યો હતો ને તે ધોમ પાણી કાઢી દીધા, એટલે પાછું પાલર પાણી સડી ગયું. પણ હવે અત્યારે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું હોય, ત્રણ દિવસથી વરસાદ નથી, એટલે હવે કીધું ફરીથી આપણે પાલર પાણી ઉતારી દે. એટલે આપણે વાયનું ગરમ પાણી દઈ દઈને એટલે જે પાલર પાણી એટલે કે વરસાદનું જે પાણી હોય ને એ થોડુંક હેઠું વહી જાય, એટલે એકદમ કપાસને મજા આવી જાય, કાંઈ ઘટે નહીં. કારણ કે એક ધારું ટાઢો વરસાદ હોય અત્યારે, આ વરસાદ ગઈઢો કહેવાય ને, ગઈઢો વરસાદ નાઇટ્રોજન વાળો અને ટાઢો હોય, ટાઢો હોય ને એટલે એના જે મૂળ હોય એ નિષ્ક્રિય થઈ જાય. ગરમ પાણી આપીને એના મૂળને સક્રિય કરવા જોઈએ, નકર આપણો કપાસ બગડવાની ભીતિ રહે. કારણ કે ક્યાંક માઇનોર અમુક છોડવા કલર ફરે છે, પણ હવે જો
પણ એમાં પાછા હે ને જ્યાં નાના નાના પાંદ ફૂટે હે ને, હા, ઈ નો પછી બગડે.
હા બસ નવી ફૂટ પાછી આવે ને એ ફૂટ એકદમ સારી આવે તો વાંધો ન આવે, નકર ક્યાંક બગડવાની શક્યતા દેખાય છે. પછી હવે આગળ આગળ ખબર પડે, પાંચ દી વહી જાય અઠવાડિયું પછી. કારણ કે અત્યારે તો હજી એટલી બધી વાંધો નથી, દસ વીઘાનો કપાસ છે આપણે, તો માઇનોર ક્યાંક છોડવા કદાચ બગડતા હોય એવું નથી કે હાવ હોય હો છોડવા હોય તો બધે હારા રહે, એમાંથી પાંચ છોડવા બગડે, એટલે એમ ક્યાંક ક્યાંક રાવે રાવે દેખાય છે. પણ જો હવે એ આગળ વધે નહીં, અટકી જાય તો. અને મેન દુશ્મન તો ઝાકરને મેઘરવો, કપાસનો હાવ દુશ્મન. કારણ કે જરી કંઈ ફાયદો ન કરે કપા. વરસાદ તો કલાક બે કલાક આવીને કે અડધી કલાક આવીને વહી જાય, અને આ તો હમી હઈનમાં આવી જાય ને તે અત્યારે સાડા આઠ વાગવા આવ્યા ત્યાં લગી ઉડે નહીં, અને વરસાદ અડધી કલાક જ હોય, એટલે આખી રાત આ બધું ફૂલલાન બધું ભીનું રહે ને, એટલે કપાસને આવ ન ભરમો કરી નાખે, તમને ગમે નહીં એવો.
હજી એમનો
એટલે આના કરતા વરસાદ સારો.
લે હજી વરસાદ જોતો લાગે છે.
એટલે જોતો નથી, પણ આ ઝાકરને મેઘરવા કરતા વરસાદ સારો એમ મારું કહેવાનું.
તો ભલે એમ, નકર મેં કીધું જોતો નથી ને તો ભલે.
જોતો નથી, પણ આ આખી રાત ભીને ભીનું રહે ને એટલે આ લાલ થવાનો પ્રશ્ન એમ રહે છે એમ.
આપણે કપામાં ધાર્યા હતા ને એટલા સાપકા ખૈરા નથી, જો ઈ બધે તો ડીંડવા થઈ જ ગયા. જો આપણે
હજી ધારતા હતા એટલી નુકસાની નથી આવી, આ બધા જે વરસાદમાં જ થયા છે જા, નકર આ ખરી જવા દે.
એ બધા ખૈરા નથી. હા હા, તો એટલે ઈ બધા થઈ ગયા છે.
હે એટલે કુદરતને દેવું હોય તો ચાલુ વરસાદ ઝીંડવા થઈ જાય, ન થાય એવું નથી એમ.
આ બધા થઈ ગયા જો, આ જો ત્યાં બધે હમણાં વરસાદમાં જ થયા છે, આવું ખરે નહીં.
હા
આપણે જો ધૂ કચરાનું કામ કાલનું અધૂરું જ છે, રહી ગયું હતું. આપણે આ રૂમ સાફ કરવાનો છે, એટલે આપણે પહેલાં બધું, આજ તો વરસાદની ઉપાધિ હાવ છે જ નહીં, એટલે આપણે બધાય ગોદડાને તપવવાનું છે. એટલે બે શેટીમાં જે સામાન ભર્યો છે ને એ બધોય તપવવાનો છે. ને આ ગોદડા છે એ આપણે દેવાંશી વખતે આણું ગતિ કર્યા વર્યા એમ, એટલે રજાઈ આપણે આ જલ્દી તો વપરાય નહીં, પ્રસંગ હોય ત્યારે વપરાતી. એટલે આપણે દેવાંશભાઈની જનોઈમાં પાછી વપરાહે અને દિવ્યાબેનના લગ્નમાં વપરાણી હતી, એટલે એમ નમ પડી છે પેટી શેટીમાં. એટલે આપણો ભાઈ વરરાજો બનશે ને ત્યારે એ રજાઈનો ઉપયોગ થાય. ને અમારો ભાઈને તો જનોઈ વહેલી જ આપી, અને ભાઈને તો હાથ વરનો થાય ને ત્યાં જનોઈ આપવી જ જોહે, નકર મામા ખંભે બેહાડી નહીં શકે, ઘોડી લેવી જોહે આપણે. એટલે હવે આપણે આ બધું તપી દઈ.
જો શેટીયું તો ખાલી થઈ ગઈ અને હવે લીધી છે બારિયું, કારણ કે બારિયું છે ને પસવાડે જઈને ધોવે છે, એટલે અહીંયાથી ટેબલ બહુ મોટું રાખવું પડે, કારણ કે આપણે છે ને બારિયું પસવાડે સાઈડથી લગભગ અંદાજે દસ બાર ફૂટ અધે રહી છે.
હા, પાછળ કોઈ હોય ને તો આપણી બારીએથી આંબી ન હકે, એમને સીડી રાખવી પડે, પણ આપણે ટેબલ મોટું લીધું છે એટલે બારી જો સરસ ધોવાઈ જાય ને બારી આપણે દિવાળીનું કામ કરીને ત્યારે જ ધોવા જાય.
હા,
ધૂ કચરા આડે દિવસે કરતા હોય પણ ત્યારે બારીયું પાછળ ધોવા ન જાય.
અને આપણો ભાઈ જો વાહે વહી ગયો ભેગો આટા મારે છે, એ રહ્યો જો દેખાય જો, એ ભેગો ને ભેગો હોય જ આખો દી.
હા, એને ભેગું જ આવવું હોય. એક તો બાલ મંદિરે નથી જવું, ધૂ કચરા કરીશ ને એટલે એને મજા આવે છે.
અને મારા ભેગો વાડીએ ન આવે, આવું કામ હોય ને એટલે એમ કે કાલ વાડીએ આવું તો એમ કે ના મારે નથી આવવું.
એને કામ ન કરવું પણ મજા આવે. આ વરસાદ આવ્યો ને એટલે આપણા ગુવારની હાવ રોનક બદલાવી નાખી છે. ગુવાર, ઘીસોડા, કારેલા બધું શાકભાજી ઉતરતું બંધ થઈ ગયું છે. અને હવે જો શિયાળુ પવન આવી ગયો એટલે પાછું બધું શાક ઉતરવા માંડશે. ગુવાર એક દિવસ આપણે એટલો ઉતરો તો કાસરી બનાવી પડી અને અત્યારે શાક બનાવવામાં બ્રેક આવી ગઈ છે. તમે કેમ આ ઉપાડ નાખો છો? હમ
આને આ રોટી નથી આમ જઈ લે.
હમ કપાસની આખી એક હાર આમ નમાવી દીધી.
સોરા તો આપણે થયા તા થોડાક જ, બહુ કઈ નહોતા થયા, પણ વેલા વાળા રહ્યા ને. હા, એટલે હવે થાય પાછા.
હમ
લે તું કેમ શિયાળું પોન ભરે ને એટલે આમાં ફૂલ ઉઘડા દેખા.
ફૂલ ઉગડે છે પાછા.
પણ આ એક હાથ દાટી દે અને આ બાજુ વાવવી આપણે મકાઈ, એટલે મકાઈ ની પછી અહીં લગી શું આવી જાય, એક આખો ક્યારો જ મકાઈનો ફેલ થઈ જાય.
હમ
એટલે કીધું વાઢી નાખી, આખી હાર પૂરી થઈ ગઈ. હવે એટલું રહ્યું વાઢી વાઢીને ગાયને ખવડાવી દેવાનું.
ગાયને ખવડાવી દે એટલે રોજ થોડું થોડું વાઢી, એક હારે નથી વાઢી લેતી.
આપણે જેમ કહેતા હતા કે આજ દવા મરચીમાં આપણે કાલ દવા છાંટી અને બે દીમાં અથવા ચાર દીમાં ભૂર પવન વરી જાહે, એટલે દવાની અસર થાહે અને ભેગો ભૂર પવન. અને આપણે કહેતા હતા ને આજ સવારથી ભૂર પવન વરી ગયો હે. સવારે વાતો તો બપોર લગી વાયો, બપોર પછી થોડોક હરવો થઈ ગયો, ગોથા માંડ્યો મારવા, અને અત્યારે બપોર પછી પાંચ વાગ્યા પછી પાછો ભૂર પવન વરી ગયો. એટલે હવે શિયાળાની શુભ શરૂઆત ગણાય ધીમે ધીમે એમ.
આજથી આજથી થઈ ગઈ
આ અને આ એકદમ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું, જો ક્યાંય વાદળા જ નથી આવ.
વાદળા નહીં કઈ. આજથી હાવ આમ વરસાદની ઉપાધિ જ વહી ગઈ.
હા, એટલે એમ કે હવે શિયાળું પણ વરી ગઈ ફાઇનલ હે.
અને રીંગણા હે ને શિયાળુ પવન વાય ને પછી જ થાય.
હા,
એટલે હવે રીંગણીમાં જો અહીંયા ક્યાંક ક્યાંક ફૂલ ઉઘડે છે, એટલે હવે રીંગણા થાય.
ફૂલ તો આમાં ઉઘડતા જ હોય, પણ ડોકા મયડો આવી જાય ને એટલે એની હિસાબે અહીંયાથી પછી ડાયરનો વિકાસ બંધ થઈ જાય.
હમ હમ
એટલે હવે હે ને ભૂર પવન વરે ને એટલે આમાં હવે વધીને દસ દીમાં કે પંદર દી, પંદર દીમાં રીંગણા મનસે ધોમાવો.
હમ
ફૂલ તો ચાલુ જ હોય, જો આ રહ્યા ફૂલ દેખાય જાય.
હમ
હવે આ ટોપ આવતા જ હોય, પણ વાતાવરણ અનુકૂળ ન હોય ને એટલે ખરી જાય.
હમ અને આપણે કઈ આમાં એટલી દવા છાંટતા હોય નહીં, સાઈટી જ નથી આમ તો હાવ દવા જ.
હા,
આમાં એક પ્રશ્ન રહે, એટલી બધી રીંગણી ઘાટી ન હોય,
એ તો કોકને કેવું છોડવો ઉપર જાય આમાંથી.
કારણ કે આપણે વાડીવાળા માણસોએ સોંપી દીધી છે. રીંગણીનો છોડવો મોટો થતા બહુ મોટો થાય, અને આ તો બહુ ઘાટી સોંપી છે, એટલે ઉપાડવી તો જોહે જ.
હા હા.
હાલો હવે લઈ લ્યો.